ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન બનાવો, ભવન બનાવો, ભવન બનાવો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન બનાવો, ભવન બનાવો, ભવન બનાવો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર. जब तक सूरज चांद रहेगा,
बाबा तेरा नाम रहेगा।
जब तक सूरज चांद रहेगा,
बाबा तेरा नाम रहेगा।
जब बाबा साहेब आंबेडकर भवन बनाओ,
भवन बनाओ, भवन बनाओ।
डॉक्टर बाबा साहेब आंबेडकर भवन बनाओ,
भवन बनाओ, भवन बनाओ।
जय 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 भीम,
जय भीम। जीतेंगे,
लड़ेंगे, लड़ेंगे, जय भीम,
जीतेंगे, जीतेंगे। जय भीम।
बाबा तेरा नाम रहेगा। जब तक सूरज चांद रहेगा,
बाबा तेरा नाम रहेगा।
જય ભીમ. આજરોજ દેત્રોજ મુકામે દેત્રોજ, માંડલ, વિરમગામ ત્રણેય તાલુકાના અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો દ્વારા એક આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે કે દેત્રોજ મુકામે વર્ષ 2012માં ડૉક્ટર આંબેડકર ભવન નિર્માણ કરવા માટે 1000 ચોરસ મીટર જમીન કલેક્ટરશ્રી દ્વારા જિલ્લા પછાત વર્ગ કલ્યાણ અધિકારીને ફાળવવામાં આવી છે, પરંતુ દેત્રોજ તાલુકાના આગેવાનો દ્વારા આ જગ્યા ઉપર ભવનનું નિર્માણ થાય એ દિશામાં અનેકવાર રજૂઆતો કરી છે, પરંતુ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર ગ્રાન્ટ ફાળવતી નથી. બીજી બાજુ આ જગ્યા ઉપર સર્કિટ હાઉસ બનાવવા માટે એમની પાસે પૈસા છે, પણ ડૉક્ટર આંબેડકર ભવન બનાવવા માટે એમની પાસે નાણાં નથી. એટલે તમે જોઈ શકો છો કે આ દલિત સમાજને કઈ રીતે અન્યાય થઈ રહ્યો છે. હાલમાં મળતી માહિતી મુજબ દેત્રોજ તાલુકામાં મળેલી જમીન ઉપર સર્કિટ હાઉસ બનાવવાની હિલચાલની જાણ થતાં સ્થાનિક આગેવાનો દ્વારા આજે આવેદનપત્ર આપીને આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢવામાં આવી છે. મામલતદાર સાહેબને લેખિતમાં આવેદનપત્ર આપીને કહેવામાં આવ્યું છે કે સાહેબ, 1000 ચોરસ મીટર જમીન જે હદ નિશાન ખૂટ મારવામાં આવેલા છે એ જગ્યાએ જો તમે સર્કિટ હાઉસ બનાવવાની હિલચાલ કરશો અથવા તો કોઈ પણ પ્રકારની ત્યાં પ્રવૃત્તિ કરશો તો દલિત સમાજ એને સાંખી લેશે નહીં. ગુજરાતભરના દલિતો દ્વારા આંદોલન કરવામાં આવશે. આ આવેદનપત્રની કોપી કલેક્ટર શ્રી લાગતા વળગતા અધિકારીઓને આપવામાં આવી છે અને આ સોશિયલ મીડિયાના માધ્યમથી અમે રાજ્ય સરકારને પણ કહેવા માંગીએ છીએ કે ગુજરાતમાં 45 તાલુકાઓમાં આંબેડકર ભવન નિર્માણ કરવા માટે તાલુકા કક્ષાએ જમીનો કલેક્ટરે ફાળવી છે, પરંતુ સરકાર દ્વારા એ ભવન નિર્માણ કરવામાં આવતું નથી, ગ્રાન્ટ ફાળવવામાં આવતી નથી. તો તાકીદે ગુજરાતભરમાં જેટલા પણ તાલુકાઓમાં આંબેડકર ભવન બનાવવા માટે જમીન મળી છે તે દરેક જગ્યાએ સરકાર દ્વારા ગ્રાન્ટ ફાળવવામાં આવે અને તાત્કાલિક ધોરણે જેમ બને તેમ ઝડપી આ ભવનનું નિર્માણ થાય એવી અમે માંગણી કરીએ છીએ. એ જ રીતે દેત્રોજમાં પણ જગ્યા ઉપર ભવનનું નિર્માણ થાય એ દિશામાં ઝડપથી કામગીરી થાય. કોઈ પણ ગ્રાન્ટમાંથી, જિલ્લા પંચાયતનું સ્વભંડોળ હોય, તાલુકા પંચાયતનું સ્વભંડોળ હોય, એટીવીટી હોય, ધારાસભ્ય, મામલત ધારાસભ્ય અથવા તો એમપી એટલે કે મેમ્બર ઓફ પાર્લામેન્ટની ગ્રાન્ટ હોય, કોઈ પણ ગ્રાન્ટમાંથી ખાસ કિસ્સામાં દેત્રોજ તાલુકામાં ભવન નિર્માણ બને એ દિશામાં ગ્રાન્ટ ફાળવો એવી અમે આજે સમગ્ર વિરમગામ, માંડલ, દેત્રોજ અનુસૂચિત જાતિ સમાજના લોકો માંગણી કરીએ છીએ.
શૈલેષભાઈ કાંતિભાઈ ડોડિયા છે અને આજ રોજ અમે મામલતદારશ્રીના જે 2012-13માં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન માટેની જે 1000 ચોરસ મીટર જગ્યા આપણને ફળવાયેલી છે, એ જ જગ્યા ઉપર અત્યારે હાલ સરકારશ્રીએ 2016માં નવો એક ઠરાવ કરેલો, પરિપત્ર કરેલો છે, હુકમ કરેલો છે. એમાં રેસ્ટ હાઉસને એ જગ્યાએ ફાળવવામાં આવેલી છે. પણ રેસ્ટ હાઉસવાળા એવું કહેવા માગે છે કે ભાઈ, આગળનો ભાગ સંપૂર્ણ અમે લઈશું અને પાછળ જે પડી રહી એ જ જગ્યા તમારી. તો આ જગ્યા ઉપર 2012-13માં જ્યારે આંબેડકર હોલની 1000 ચોરસ મીટર જગ્યા ફળવાઈ ત્યારે આપણે એ જગ્યાની ખૂંટની ફાપણી કરેલી છે, ફાળવણી થયેલી છે, જગ્યાની માપણી થયેલી છે અને સ્થળ પંચનામું થયેલું છે. તો આ બાબતે મામલતદારશ્રીને અમે આવેદનપત્ર આપી અને આ બાબતે ઘટતી કાર્યવાહી કરવા આજ રોજ સમસ્ત અનુસૂચિત સમાજ ભેગો થયો છે. જય ભીમ.